સરપંચ, વાપરો મારી વાત, તમે તાર બોલવામાં પાછા ના પડતા.
હે હે નહીં પડ્યું, નહીં પડ્યું.
હવે આપણા આખા ગામમાં કોઈને કપાવ આવ્યો નહીં અને આ બાસ્કુજી આવડા મોટા આગેવાન છે, આવડી મોટી ભૂલ કરી ચાલતું છે.
હવે ના ચાલે કે તો ચાલતું છે?
તમે તમે કપાનો ભાવ વાપર્યો છે?
ના નહીં વાપરે.
કેટલો છે?
કેટલું છે?
આઠ હજાર રૂપિયા ભાવ છે કપાનો. અને આખા ગામમાં ઈયન એકલાને કપા વાયો છે અને એના પૈસા કમાઈ જાય અને અમીર થઈ જાય તો.
અરે ભાઈ ચિંતા ના કરો, તમે ચિંતા ના કરો. અરે
અરે સરપંચ એમ નહીં કહેતો, આપણા ગામમાં બધા લેવલમાં રહેવા જોવી, કોઈ પૈસા વાળો ના થાવ જોવે
હવે હવે સાચી વાત છે. પછી મારા વર્ષા બોલાવી નહીં અને પછી જાય નહીં બેઠા ના બોલાવી, મને ખબર છે.
તો પછી.
હવે
અરે આપણે ગણવારી ના.
તમે ચિંતા કરશો નહીં, ઓનો છે ને વ્યવહાર થાય.
સરપંચ, તમારા ઉપર ગાજા વાજા છે.
તમે ચિંતા કરશો નહીં, આ સરપંચ બધું કરશે. હવે અરે બધું હું સંભાળ્યું.
હા, તમારે સંભાળવાનું છે બધું. અરે અમે કહેવા છે ને તો અમને તો ખરા જ હોય હમણાં.
આપણા ગામનો નિયમ છે કે આપણા ગામમાં છે ને કોઈ રૂપિયા વાળો ના થઈ જાવ તો હવે ચોખ્ખી વાત છે.
તો પછી સરપંચ બીજું કોઈ નહીં, તમારા ફાઈન પદ છે, અમારા ફાઈન પદ નહીં.
હે
એને આગેવાન છે, પેલા વાઘુજી ડેલી કરશે, તમે સરપંચ છો, તમે બધા કઈ કહો, અમે આમ આદમી છે, અમે ના કઈ કહો.
ડેલિકેટ. હવે હજી ભાઈ ચિંતા કરશો નહીં, હું બેઠો છું, બરાબર છે. આ સરપંચ બધો વ્યવહાર કરશે. હવે
સરપંચ તમે બેઠા છો ને એટલી ઘણા અમને કોઈ ચિંતા નહીં,
હા
કારણ કે પ્રજાને દુઃખ પડે તો પ્રજા ચોકન જાય.
સરપંચ પાસે, સરપંચ પાસે
હા, આ તો સરપંચ આજ અમને ખોટું લાગ્યું છે અને અમે તમારા ફાણ આયા છે એટલે તમે ન્યાય કરો.
તમે મારા શરણોમાં આવ્યા છો ની તો તમારો ઉદ્ધાર થાય, ચિંતા કરશો નહીં.
આ જોજો સરપંચ, કપાસ કેવો પડ્યો છે.
આ લીલો કેરી જેવો પડ્યો છે કપા, ખરેખર એક ટાઈમે છે ને હું કઈ ગયેલો હોત ને તો વાંધો નતો.
તો પછી બોલાવો બોલાવો તમે.
આ ના ચાલે. આગેવાન, એ આગેવાન,
હા સરપંચ, સરપંચ અમારા ક્ષેત્રમાં શાકભાજી ખાવા આવ્યા છો?
બારી કોટો તમારી શાકભાજી વાત કરો છો તે?
ચમ સરપંચ તમે આગેવાનને આવું બોલો છો?
આ ગરીબ પ્રજા મારા જોડે ફરિયાદ લઈને આવી છે. શું કરું મારે હવે એનું કોહાડો?
એટલે સરપંચ મારો ગુનો શું છે એ કહો.
તમારો ગુનો એ છે કે આ કપા તમે વાયો, કઈને પૂછીને વાયો કોહાડો?
સરપંચ એ તો બધું ગોમ વાળાને ખબર છે.
ગોમવાળાની ગોમવાળાને કોઈ નથી ખબર, અને તમે ઓઠે ઓઠે વાયો છો, બરાબર છે? આપણા ગામમાં કને વાયો છે કપા એ કો મને પેલા.
એટલે સરપંચ આમાં વાત કેવી છે ખબર છે? આખું ગોમ કપા વાવવાનું હતું અને મેં એકલે કપા વાયો એટલે ચેડથી પછી કોઈને કપા વાયો નહીં. હવે મારે શું કરવું કહો?
તો તમારે શું આગળ થવાનું આવતું હતું? હે વાત કરો છો તે?
પણ સરપંચ મેં તો ખબર વડા પહેલથી વાઈ દીધો હતો.
એ નહીં ચાલે આગેવાન, આ તમે ખોટું કર્યું છે. મારી વાત સાંભળો, આ કપા છે ને, આ કપામાં તમારે કટર મિલાવવું પડશે હવે. હા, અને તાણી આ પ્રજાને ન્યાય મળશે. હવે આ ગરીબ પ્રજાને તાણી ન્યાય મળશે.
સરપંચ વાભળો સરપંચ, હું એક આગેવાન છું અને આ મારો કપાસ છેડવાથી જો પ્રજા સુખી થતી હોય ને તો હું મારો કપાસ છેડવા તૈયાર છું.
આ ગરીબ પ્રજા સુખી થાય અને રાજી થાય. મારી વાત સાંભળો, કારણ શું છે ખબર છે? આ કપાસનો ઊન ભાવ છે, બરાબર છે? આ કપાસનો ઊન આઠ હજાર રૂપિયા ભાવ છે. અરે તમે રૂપિયા વાળા થઈ જાઓ, વાત કરો છો તે ગામમાં ચાલતું છે એમ દેખા.
ના સરપંચ, તમે જે કહો ને એ જ થાય.
આ કપાસમાં કટર જોવે મારે, બીજું કોઈ નહીં. હવે
અરે સરપંચ, તમે કહો તાણ કટર મરાઈ ગયું.
આજ જ આજ જ આજ હોજ ના.
હા તો સરપંચ આજ કટર વાજી દા બસ.
હા ભાઈ,
સરપંચ, આ શાકભાજીનું શું?
હા
અમે મરસું રોટલો ખાસા.
વાત સાચી છે. એ આગેવાન, આપણું આખું ગામ મરચું રોટલો ખાય છે અને તમે આ શાકભાજી વાઈને કેમ બેઠા છો?
હા બોલો સરપંચ. ભૂલ થઈ ગઈ સરપંચ.
એટલે તમે શરમ નહીં આવતી વાત કરો છો તે? આખા ગામમાં જોવા જો ને તો બટાકાનું શાક હું એકલો જ ખાઉં છું, મારા ઘરે એકલે જ થાય છે બટાકાનું શાક. વાત કરો છો તમે છે નાખો.
સરપંચ ભૂલ થઈ ગઈ.
આ બધામાં કટર જોવે મારે. શું કીધું તમે?
આજ કટર વાજી દા સરપંચ.
તો બસ તાની, બીજું કોઈ ના જોવે. પૈસા રાજી?
રાજી રાજી, ભગવાનના ઘર સુધી રાજી.
બસ તાની, બીજું કઈ ના જોવે છે?
ના બસ.
કશો તો નહીં. શું કીધું આગેવાન?
હા આજ કટર વાજી દા હો.
હા હા તો બધાને અમે દાદા આવે હો.
લ્યો આટલી શાકો ખાવી એટલે લઈ જાઓ.
હું ના ખાઉં.
સરપંચ,
યા આ ગરીબ પ્રજા ચાચી હોય અને હું કેવી રીત ના ખાઉં? યા
આ આગેવાનથી એક બીજી ભૂલ થઈ છે. એના આપણા ગામના સંસ્કાર ભૂલી ગયા છે. હવે તમને પજે નહીં લાગ્યા.
મારા પગના નથી જમીન ખસી ગઈ, જમીન ખસી ગઈ મારા પગના નથી. હે પ્રભુ, હે ભગવાન, અલ્યા તમે મને સરપંચ શું કરવા બનાવ્યો છે?
સરપંચ સરપંચ ભૂલ થઈ ગઈ.
અપમાન, મારું ઘોર અપમાન નથી હાલવા આશીર્વાદ.
સરપંચ સરપંચ હવે ભૂલ નહીં થાય.
કછો તો નહીં, કછો તો નહીં, કટર મરાઈ જાય. શું કીધું?
હા
હા
હેડો
જગ્યા કરો, આગળ જગ્યા કરો.
હેડો.
હેડે બી જગ્યા નથી રાખી, કપા વાઈ બેઠા છે.
સર હું જગ્યા કરું સરપંચ.
આગળ થો.
હે સરપંચ, અમે આટલા બધા કપા આગળ વાયેલા છીએ, પણ આટલો બધો ગારો કપા અમારે કદી નહીં થયો.
અને તારી પછી કરો
સરપંચ આવજો તાર.
હા એ હારું.
અને હું છે ને આ ઓમો કટર મરાઈ નર્વો થઈ જઉં.
હા
શું કીધું?
હા એ વ્યવહાર કે છે.
હા.
હે સરપંચ, તમે આ ખેકાજીને ઠપકો આલજો કે એડાની થોડી સાકરી કરી.
હા
આ કેટલા હુડ્યા પડ્યા છે
હવે હવે સાચી વાત છે, ના ચાલે ગયું. હા
તારી.
શું શું હરીભાઈ?
અરે સરપંચ, આ પેરણ ફાટી ગયું.
હા બોલાવો આગેવાનને, બોલાવો કોણ?
આગેવાન, ઓ આગેવાન, એ ઓયો.
શું થયું?
આ જો
શરીર ફાટ્યું?
આ તો આ તો તમારા વાયરે શું કર્યું? પેરન ફાડી નાખ્યું મારું.
એ તો સરપંચ હવે હું શું કરું, તમારે ગભે ઓછો રાખીને અડવું ના પડે.
અલ્યા ભાઈ, ગભે તો ઓછો હતી જ મારે, પણ તમે શું બોલ્યા?
અજવાન, તમે શરમ આવે છે લગી રે? અરે તમે સરપંચ હોમો સવાલ કેમ કરો છો?
અલ્યા આ દાડાવથી કોઈને મને હોમો સવાલ નથી કર્યો.
તો પછી
હવે
સરપંચ હું વ્યવહારે કહું છું.
ઓ તારે
હરીભાઈ, એ હરીભાઈ, હવે બીજાના ન્યાયમાં હું ફાટલી ઉતરી જાઉં છું. હવે મારા ન્યાયમાં કોણ ઉતરશે? કોણ આ મારા ન્યાયમાં કોણ ઉતરશે? આ મારું ફાટી ગયેલા પેલાનો ન્યાય કોને લાવશે?
સરપંચ, આ ગરીબ પ્રજા, આ ગરીબ પ્રજા તમને ન્યાય અલાવશે.
હે પ્રજા મને હલાવતા હતા, ન્યાય હલાય મને. કને કરો છો ફોન?
હાલો, આ ડેલીગેટ
હા, બરાબર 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 બરાબર.
હરીબા બોલું છું. આપણે તમે આગેવાનના કપાવાળા ખેતરમાં હાલ ના લાવી દો. અરે વકલ મેટર થઈ ગઈ છે,
સરપંચની પેરન ફાટી ગયું.
ન્યાય કરવાનો છે ન્યાય.
હવે
આ વાપરો મારી વાત, એક બે માણસો સામાન્ય તમારા અંગાત લેતા આવજો, તમે એકલા ના આવતા.
આમ પ્રજા, આમ પ્રજા, ગરીબ પ્રજાને લેતા આવજો.
અરે તમે તાર આવો, પછી હું તમને આખી વાત કરું છું. એકણ આવો, આ તરત આવો.
અરે ભાઈ, અને મને ન્યાય હલાવો.
સરપંચ, તમે તાર ચિંતા ના કરો. આજ મેં તમારો હાથ ઝાલ્યો છે, કાલ તમારો પગ ઝાલ્યો,
વ્યવહાર કે છે?
હા હા
પણ તમે ન્યાય હલાવ્યો હું.
હા, હરીભાઈ, હા.
ખરેખર ડેલિકટ સમયનું કોઈ નક્કી નહીં હો, જ્યાં ટાઈમે ફરી જાય. હાલ આપણે મારા ઘેર ચા પાણી કરતા હતા અને હવે ક્ષેત્રમાં આવતા રહ્યા. બોલો,
હાચું,
ભાઈ ન્યાય પડ્યો હોય ને એટલે મલક મોય જવું પડે અને ન્યાય કરવો પડે.
અરે કુવામાં પડવું પડે.
હા
લાખ રૂપિયાની વાત છે. અને હે ડેલિકટ, આ વાયન શું છે?
હા,
તાત્કાલિક આપણે ક્ષેત્રમાં બોલાયા?
હવે વાત હશે બાસ્કુજીના ખેતરમાં બોલાયા છે, બરોબર? એટલે બાસ્કુજીના કપાની વાત હશે, કારણ કે કપાનો ભાવ કેટલો છે? આઠ હજાર રૂપિયા.
હા,
અને આખા ગામમાં કોઈને કપા વાયો નહીં, બાસ્કુજી એકલા કપા વાઈને બેસી ગયા છે. એટલે એ તો ન્યાય કેવું કે છે કે કપા ચાલે નહીં, ના ચાલે ને ભાઈ,
ના નહીં, ના ચાલ.
ના ચાલે.
એટલે એ વાત હશે.
હાચું હાચું. આ મારે લ્યો લસકા બાજરી હતી તે બધાને હરખી જ થઈ.
હા હા, એ બરોબર છે.
ખરેખર બાસ્કુજી બહુ ખોટું કર્યું હો.
ના, એ તો આપણે ન્યાય કરશું ને.
ડેલિકટ, આપણા ગામમાં કોઈનો સમય ના આવવો જોવે.
કે આગાર જે મારી,
જતારો જતારો, તમે તાર આગળ જતારો, કઈ ના દોડ દોડ કરો છો. એટલે પેલા હરીભાઈ મને ફોન કર્યો છે અને તમે આગળ દોડ દોડ કરો તો તમે ન્યાય કરજો. તાણી આ હેડ્યો હું
અરે ડેલિકેટ અમને નથી ખબર.
ડેલિકેટ અમારી અમારી
તાણી
આ તો વાતમ ને વાતમ નીકળી ગયા હતા.
વાતમ વાતમ એટલે ભલા આદમી ગોમનો ચિયો માણસ હોય તો પછી મારે તો કુવામાં પડવું પડે કી.
ના ભૂલ થઈ ગઈ.
તાણી હડો ચેડે ચેડે હેડે આવો.
હે ખેગારજી, હું શું કહું છું કે હવે બોલતા નહીં હો, કારણ કે આપણે નેમો ના બોલાય.
હા, ના હું નહીં બોલું,
ડેલીકટ ને સરપંચ ને બધા બોલી શકી અને આપણે આમ આદમી કેવરો.
અને આપણે બોલાયા નહીં. વાત સાચી.
હંગાત લાયો એટલે મોટા થઈ ગયા છે
ના ના ડેલિકટ, અમે મોટા નહીં થયા, અમારી ભૂલ થઈ ગઈ હતી.
તાણી.
અરે ભાઈ, મને ના લાવો.
હા, અરે સરપંચ તમે ત્યાં ચિંતા ના કરો, ડેલીગેટ આયા.
આજ હું આશીર્વાદ નહીં આલું, નહીં આલું.
હવે સરપંચ મારી વાત સાંભળો, શું થયું ઈ કો પેલા મને હડો.
આ જો બૈરામ ટાકો, મારા બૈરામ ટાકો. મને ના લાવો.
હરીભાઈ આ શું છે બધું?
હા ડેલીગેટ, હમણાં અગાઉ હું તમને આખી વાત કરું.
હા હા કો
હું સરપંચ બે આગેવાનને ઠપકો આલવા હતા. આખા ગામમાં કોઈને કપાસ નહીં વાયો, એને કપાસ વાયો છે અને ઊણ કપાસનો ભાવ આઠ હજાર રૂપિયા છે. એના એટલા અમીર થઈ જાય અને આપણે બધા ગરીબ રહ્યો ઈ ચાલે લ્યા.
અને તારી
તો પછી એટલે અમે ઠપકો આલી અને હવે હેડ્યા હતા અને સરપંચ હજી ગળવા ગયા એટલે આ વાયર અહીંયાનું પેરણ વળગી રહ્યું, ફાટી ગયું.
હવે હવે
આ વાયરે.
ઓય
હવે હરીભાઈ મોટા મોટી ભૂલ તો એક તમે કરી છે.
હા, મેં શું ભૂલ કરી?
સરપંચ એકણ ઉભા હતા અને સરપંચના ગળતે સરપંચનું પેરણ ફાટી ગયું, તો પછી તમારું પેરણ તમે હાજુ કઈ રીતે રાખ્યું?
હા ભાઈ,
સરપંચ તમારે આટલી બુદ્ધિ નહીં?
એટલે ડેલીગેટ
વાત સાચી છે ડેલિગેટ, તમારી વાત સાચી છે, પણ આ કેસમાં હવે હું ફસાણું છું, બરાબર છે? તો મારે તો ના કેવું નાખી.
હરીભા તમે ઓમ આવો પેલા, સરપંચ જે રીતે ગળ્યા એ રીતે તમે ગળો પેલા. વેકણ ગળો.
ગલો ગલો,
પકડજો મોબાઈલ. આ વાયર ઓમ હતો બરાબર, આ પકડો ઓમ.
હા
આગેવાન.
ઉભા રહો હવે, એમને એમ રહેજો,
હા હા,
નીકળો હવે. ના ચાલે, ના ચાલે.
હા,
મારા કાયદેસર આટલું શર્ટ ફાટ્યું જ નથી. લ્યો, આ આ તો આ પેરણ જો તમે.
આ જુઓ પેલા
લ્યો લ્યો, ફીરથી લ્યો.
હું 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 ગયો તો એવી રીતના કરો.
આગેવાન વાયર ભડાવો બૈડામો ગળો હવે.
આવું છું તું, મારે આવું છું તું.
બરોબર. હવે સરપંચ ન્યાય કરો તમે આગળ થઈને તાણી સાઈડમાં આવો આમ. સરપંચ અડધો ન્યાય તો થઈ ગયો છે બરોબર.
હે હે
હવે રહી વાત આગેવાનની.
હે
આગેવાને ગુનામ તો આવે છે કે
આવે છે, પૂરેપૂરા ગુનામ છે ને બધી રીતે
આગેવાને હોય કણ તમારું પેરણ ફાટ્યું તોય આગેવાન તાચીને તો ઉભા થઈ રહ્યા હતા ને.
ઉભા થઈ ગયા છે અને હાલે
એટલે પહેલી વાત તો કે આગેવાનને એક હજાર ને એક રૂપિયો એને દંડ થાય.
દંથા હે.
વ્યવહાર ક્યાં છે?
સાચી વાત છે. અને એના પૈસા છે ને આપણા ગામમાં જે રૂપિયા વાળા છે ને એના ઘેર એના પૈસા હાલવામાં આવશે.
હા, એ તો વ્યવહાર એવું જ કે છે ને. હવે આગેવાન નેકડો, તમે જેવી રીત સરપંચ નીકળ્યા હતા હોય રહીને અને એના ચેડે હરીબા જેવા નીકળ્યા એવા તમે હોય રહીને નીકળો.
હા બોલો ડેલીગેટ.
ડેલિગેટ, તમારી વાતમાં દખલ અંદાજી આલું છું, માફ કરજો, પણ આગેવાનથી એક બીજી ભૂલ થઈ છે.
શું ભૂલ
એને સરપંચ સામે સવાલ કર્યો છે આજ.
સરપંચ? ખરેખર હવે તમે મરી દો, તમારે જીવવાનો કોઈ હક નહીં હવે.
ના ના,
ના ચાલે ડેલિકટા, ના ચાલે. હવે મારી વાત સાંભળો, તમે સરપંચ સામે જે સવાલ કર્યો એ સવાલનો એક હજાર ને એક રૂપિયો દંડ થાય, બરોબર?
હવે
મંજૂર છે.
અને એ રૂપિયા રૂપિયા વાળાના ઘેર હાલવાના રહી.
હા, તો કે હું હું રૂપિયા વાળા છું તો એના પૈસા મારા ઘેર આવશે.
હા, બે હજાર ને બે રૂપિયા સરપંચ ના ઘેર તમારે જમા કરાવી દેવાના, બરોબર?
હવે
બરોબર છે.
હવે તમે ગળો વારીને હેડો. હરીબા વાર ભણાવો,
હા હા, ઉભા રહો, ઉભા રહો,
એમ જ હતું, એમ જ
હેડો હવે.
બરોબર?
હતું.
ઓય, હા
ઓમ ફરો, ઓમ ફરો તમે, બરોબર.
બરાબર છે, બરાબર છે.
હવે આટલો ન્યાય તો થઈ ગયો, બરોબર?
હવે
હવે વાત રહી આ બે સામાન્ય માણસોની.
હવે
હવે ઈ બે માણસોને એટલી તો બુદ્ધિ હોવી જોવે કે જો સરપંચ ફાટેલું બુસટ પહેરીને ઉભા હોય તો એ બે જણાને શું કરવું?
આ બરાબર છે, બરાબર છે.
આ શું કર્યું તમે? હા, શર્ટ ફાડ્યું.
હવે મારી વાતો પર બધા
સરપંચ ઓને પેરણ નહીં ફાડ્યું, ઓને આપણા બધાનું અપમાન કર્યું છે. આ તમારું પેરણ તો ચોથી ફાટ્યું છે, આ પેરણ તો ચોથી ફાટ્યું છે, આ પેરણ તો ચોથી ફાટ્યું છે.
અને એમ એમાં એને મગજ દોડાય છે. શું કર્યું છે? ઓયથી બુછટ ફાડ્યું છે અને ઓયથી હવે છે ને બટન નખાવશે અને પેરન કરી નાખશે. હવે આ
ના ચાલે, ના ચાલે, આ વાનો દંડ થાય. પાંચસો એક એક રૂપિયો તમારે બે ને દંડ.
હવે
વ્યવહાર કે છે?
હા હા, હરીબા
મંજૂર છે.
હા,
બે ને પેરણ તમે ચીડેથી હોય એને ફાડી નાખો.
સારું.
હવે
જે રીતે સરપંચ ના પેરણ ફાટ્યા છે એવી રીતે બે ના પેરણ ફાડી નાખો.
આ જો
હા બરોબર.
જોઈ લ્યો.
વ્યવહાર ક્યાં છે?
હવે સરપંચ જો, હું ડેલિકેટ બન્યો હશું, કોઈ જમ તેમ તો નહીં બન્યો હોય, બરોબર?
બરાબર છે. હે હવે હે
હવે તમારા બધાને જો પેરણ હાજો ના હોય તો પછી મારે શું જરૂર છે તે આ પેરણ હું હાજુ પહેરીને ફરું?
હે
હા, લ્યો હરીભા,
વ્યવહાર કે છે.
સાચી વાત, સાચી વાત. ફાડી નાખો. બરાબર છે, બરાબર છે.
બરોબર. હવે આપણે વાત રહી વાયરની, એ વ્યવહાર તો પડ્યો છે ને જુજી.
હા
ઓય
ઓય
હરીભા,
ઓય,
ઓય
સરપંચ,
પડ્યો છે,
હવે બાસ્કુજી તમને બે વિના દંડ કર્યા. એક દંડ તમને ઈર્યો કર્યો કે તમે સરપંચના હોમે બોલ્યા, બરોબર?
બોલી જતા.
અને બીજો દંડ તમને એ કર્યો કે સરપંચનું પેરણ ફાટી ગયું તું, તમે હાદા પેરણે વાયકણ ઉભા રહ્યા. અને હજુ ત્રીજો દંડ તમારી થાય આ વાયર બાબતનો, એ તો વ્યવહાર બાકી છે ને હજુ.
હા
ઓય બાકી
હવે
હા, હવે મારી વાત સાંભળો. કપાનું શું કર્યું સરપંચ કો પેલા?
કપામાં મેં એને કહી દીધું છે, એના કટરમાં કહી દે, બરાબર છે.
બરોબર, એમાં રાજીન
હવે
રાજીન.
રાજી રાજી.
હવે રહી વાત વાયર નહીં. જો ખેતરમાં ભૂંડ પડી તો પડવા દ્યો, ખેતરમાં રોજ પડી તો પડવા દ્યો, ખેતરમાં ભજવાડ થાય તો થવા દ્યો,
પડવા દો, પડવા દો. અરે ખેતર મેદાન થતું હોય તો થવા દો. હવે તમારું વેરાઈ જતું હોય તો વેરાવા દો, પણ આ વાયર મત બોધો.
આ વાયર તમે વાયથી રવા દ્યો, બરોબર?
હવે
હવે આ વાયરનો તમને વધારે ટાઈમ નહીં મળે. એક કલાકની અંદર તમારે આ વાયર છૂટી જવા જોવી. અને વાયરનો આ વાયર જે બોધ્યા અને સરપંચનું જે અપમાન થયું, એનું પેરણ ફાટ્યું, એનો દંડ તમને પાંચ હજાર ને એક રૂપિયો થાય.
હવે
બોલો, મંજૂર છે તમને?
મંજૂર છે, મંજૂર છે.
હા હા. અને હવે સરપંચ, તમે મારું પેરણ જુઓ પેલા, જુઓ.
ફાટી ગયું છે, ફાટી ગયું છે.
હા, બધાના પેરણ જુઓ ને મારું પેરણ જુઓ એટલે તમને અંદાજ મળી જાય. જો,
હા, તમારે વધારે ફાટી ગયું છે પેલા.
હા હરીભા, તમે કઈ વાતની રી કાઢી યારી?
હા
એવો તે મેં શું ન્યાય કર્યો તો કે તમને ન્યાય ગમ્યો નહીં?
ડેલિગેટ, મેં રી નહીં કાઢી, પણ મારામાં તાકાત વધારે છે એટલે જોર વધારે નીકળી ગયો છે.
ના અમારી તો પેલો તાકાત વધારે છે ને, તમે છે દસ દાડા ખાવાનું બંધ કરી નાખો, બરાબર છે?
સારું,
દસ દાડા ખાવાનું બંધ કરી નાખો, કશું ખાઓ જ નહીં, કશું પીવો જ નહીં, પછી તાકાત આપણા ગામમાં લ્યા તાકાતે બધાને એક હરખી આવી જોવે.
કશું નહીં ખાવું.
સરપંચ, એ વાત બરોબર છે, પણ તોય મને તો ન્યાય નહીં મળતો, નહીં મળતો ન્યાય મને.
તમે આમ ઉભા રહ્યા હો ને વધારે ફાટશે.
ના, મને ન્યાય નહીં મળતો, મારો ન્યાય હું ના કરી કહું.
ડેલિકેટ, મારો નેનું મોટું વાત મોટી છે.
હા બોલો.
કહું, તમારી સરપંચની રજા હોય તો કહું.
હા કો, હા કો.
કો કો
જો અમો ન્યાય એક જ કહે છે કે હરિભાઈનું શર્ટ તમારા શર્ટ જેટલું ફાટવું જ હોય.
હા, હવે અસલ વાત આવી.
દાલીકટ, એનો નામ હું કર્યું?
વ્યવહાર કે છે.
લ્યો,
ભાઈ આ હરખું ઉભા રહી જાઓ.
રેડી.
બરોબર
હવે સરપંચ આગેવાનનું પેરણ
ના ચાલે.
એ તો ન્યાય મો કર્યો.
હા સરપંચ, તમને હક છે.
અમને આવો આગેવાન, અમને આવો. કમ્પ્લીટ.
બરોબર.
બરોબર.
હવે સરપંચ બીજું તમને કોઈ દેખાય છે?
હવે
હવે
મને દેખાય છે લ્યા, અલ્યા મારું ગોમ ન્યાયમાં ઉભું રહેતું છે તો આ સરપંચને નહીં આવડતું હોય ઉભું રહેતે. હવે આ મારું સર જે બાકી છે ને એ હું આમ પ્રજાને હું પૂછું,
સરપંચ તમે આટલા સમજાણા છો તો પછી આ બે જણા બુદ્ધિ ચો જતી રહી?
હું એમ કઉ છું કાંઈ
હા, આ બે જણા હું પાછો પાંચસો ને એક પાંચસો ને એક રૂપિયા દંડ કરું છું.
હવે
આ જો.
સરપંચ, ભૂલ થઈ ગયો.
હવે હવે
અને બીજી વાત કે વાયને જે મહા ભૂલ કરી છે, હવે ગોમમાં દસ દાડા સુધી આ પહેરણ પહેરી અને એને ગોમમાં ફરવું પડશે.
બરોબર, મંજૂર.
મંજૂર છે.
હવે સરપંચ તમે જે વાત કરતા હતા એની વાત તમે કરો.
હવે મારે ન્યાયમાં તો ઉભું રહેવાનું છે, બરાબર છે? એટલે મારું શર્ટ છે ને હું આમ પ્રજાને હું પૂછું, બરાબર છે? એટલે મારું શર્ટ તમે ફાડી નાખો હરખે હરખું.
ભૂપતજી
મોટું મન છે સરપંચનું, મોટું મન છે એમ તો.
સરપંચ
આશીર્વાદ લ્યા, આશીર્વાદ થઈ અપમાન તો થયું છે મારું.
માફ કરજો હો.
ઓમ ફરો સરપંચ.
હા,
સરપંચ માફ કરજો હો.
કછો તો નહીં, કછો તો નહીં, ન્યાયમાં તો હરખું જવું પડે ભાઈ.
હવે બધો ન્યાય થઈ ગયો સરપંચ, બરોબર?
આ જલી કટ
અને ખેગારજી હમણાં આવો તમે.
હા
આયો.
હવે બાસ્કુજી, તમને જે ઓર્ડર આલ્યો એ ઓર્ડર પ્રમાણે જો કોમ ના થયું તો પછી વધારે દંડ થાય.
હા, અરે હોદે ટ્રેક્ટરે આવી જાય અને કાલ જેસીબી આવી જાય.
કાલ નહીં, તમને કલાકનો વાયદો આલ્યો છે. વાયરનો જે વાયદો છે એ કલાકનો આલ્યો છે, કારણ કે મેં અપમાન વાયરે કર્યું.
મારી વાત સાંભળો જાલી કટ. ઓને હું છે ની એની સજા સંભળાઈ દઉં છું. જો મારી વાત સાંભળો, કાલ પડતે પડતે મજા નહીં કટે ના વાંધો નહીં તો આ ક્ષેત્રમાં હું જેસીબી લાવીને અને ખાડો કરાવી દઉં, અને ખાડો કરાવીને અમે તળાવ થાય ને.
વ્યવહાર ક્યાં છે?
હવે અને ગોમ પાણી પીએ. હવે
હા બરોબર છે. હવે જો સરપંચ આપડે આ બધું તો પતી ગયું. હવે ખેગારજી તમે ઉપડો ફટાફટ આગળ ગોમમાં, બરોબર?
હા હમ
અને ગોમમાં બધી પ્રજાને કહી દો કે ડેલિકટ સરપંચ ને આગેવાન ત્રણ જણાને પેરણ ફાટી ગયેલા છે, એટલે જે પણ હોય ગોમમાં, બરોબર, એ બધાને કહી દો કે પોતાના પેરણ તોડી તોડી અને રસ્તા ઉપર ઉભા રહી, જેનું પેરણ હાજુ હશે એને સરપંચ કે ડેલિકટ છોડશી નહીં.
હા, અને સબૂત લેતા તો
દોડો
લાવ.
હલો ડેલિકેટ
ખેગારજી, ઉતવાડા પગે.
હટો જલ્દી કર.
સરપંચ મારી વાત સાંભળો. અને જો હરીબા ભૂપતજી, તમને કહી દઉં છું કે તમે ગોમની પ્રજાના પેરણ ઉપર ખાસ નજર રાખજો.
હા
જેનું પેરણ હાજુ હોય એ ખાલી અમને ઓર્ડર કરજો.
હવે
બરોબર?
સારું.
કોઈનું પેરણ આ હાજુ રહેવું જોવે નહીં.
ની.
હા, મારું sb HINDUSTANI, હા.